બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસના વેચાણમાં કડદો કરતા હોવાનો વિડિયો વાયરલ થયો છે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદન અપાયું છે બોટાદના માર્કેટિંગ યાર્ડમાં વેપારી દ્વારા કપાસ ખરીદી કરી ખાલી કરવા માટે મિલમાં મોકલેલ કપાસનો કડદો કરતાનો વીડિયો સામે આવ્યો છે વાવડીના ખેડૂત દ્વારા તેરસો એંસી મણના ભાવથી કપાસનું વેચાણ કર્યું જે મિલમાં લઈ જતાં કપાસ ખરાબ છે તેવું કંઈ એંસી રૂપિયાનો ઓછો ભાવ આવશે તેવું જણાવ્યું હતું

ઝાડમાંથી પછી જોઈ ને લેવા કોઈ ના પડે જોઈ ને પછી ના જઈને હું કામ એને પાકું ચેક કરીને લેવું પડે પછી ના જઈને ઓછું ન કરે એજ માગ છે બીજું ન થયું જોઈએ આજે આમ તો આપણે જોઈએ છીએ કે આ ચોમાસાની અંદર અતિવૃષ્ટિ બહુ થઈ અને ખેડૂતોને પુષ્કળ માર પડ્યો છે ખેડૂતોનો ખેત પેદાશો બગડવા લાગી છે ત્યારે ઘણા ટાઈમથી ફરિયાદો હતી હવે તો તાદેશ દેખાવા મળી અને વિડીયો પણ વાયરલ થઈ ગયા છે કે માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો પોતાની જનસ લઈને જાય કપાસ લઈને જાય તો ત્યાં વેપારીઓ યાર્ડની અંદર વેપારી અને યાર્ડવાળાની એટલી સારગાઠ છે કે ક્વોલિટી જોઈ લે ચેક કરી લે અને પૂરી અધિકાર હોય છે અને ખેડૂતો ક્વોલિટી ચેક કરવા પણ દે છે કપાસ તો ઢગલો હોય તો અંદર આ ઊંડો ઊંડો હાથ નાખીને ચેક કરી લે કેટલી હવા છે કેટલું પાણી છે ભેજ કેટલો છે બધી વસ્તુની મચ્છર શું છે અને પછી એના ભાવ નક્કી થતા હોય છે ભાવ નક્કી થઈ ગયા એટલે એક ડન થઈ ગયું કે આ એક ભાવ ફાઈનલ છે ખેડૂતને ખેડૂતને પોસાણ હોય એટલે ખેડૂત આ પાડી હોય ચાલો આ ભાવે અમારે દઈ દેવા પછી એક ફાઇનલ રેટ થયા પછી ખેડૂતો કડદાના નામે સો થી લઈ અને પચાસ રૂપિયા એસી રૂપિયા આવી રીતે કડદો કાપવામાં આવે હવે આજે જગતનો તાત ખેડૂત માણ માણ પૂરું કરે છે પૂરા એના ખેતીના ખર્ચના પૈસા પણ ઉપજતા નથી અને ત્યારે આવો ખડદો કાપવામાં આવે એટલે ખેડૂતો પાયમાલ થતો જાય છે એના માટે અમે કલેક્ટરશ્રીને આજે એવી રજૂઆત કરી કે આ હમણાં ખેડૂતો આપણા ભારત દેશના જેને જેને જગતના તાત કહેવાય એને એક તો કુદરતી માર પડે છે અને અને આ પાછો આ લોકોની સાંઠગાંઠથી જે માર પડે છે એમાંથી બચાવવા માટે આપણે રજૂઆત કરવા માટે આવ્યા હતા આવેદન પત્ર અમે ખેડૂતનો મુદ્દો લઈને આવ્યા છે જ્યારે ખેડૂત પોતાની રાત દિવસ મહેનત કરી અને જે કંઈ પાક પકવે છે પાક પકવા પછી જે માર્કેટિંગ યાર્ડમાં લઈને આવે છે તો હાલની તકે કપાસની સિઝન ચાલી રહી છે તો એક વરસાદ હિસાબે કે કપાસના સોડવે જ કપાસ પાકી ગયો છે હવે એને એ કપાસને ન વીણે તો ઈ કપાસ કા સડી જાય કાંઈ એમને એમાં ઉગી જાય ખેડૂતે જે ચાર મહિના મહેનત કરી ચાર મહિ મહિના મહેનત કરીને રાત દિવસ કપાસ જ્યારે પોતાની પાસે આવ્યો અને એ કપાસ જ્યારે માર્કેટિંગ એડમાં લઈને આવતા હોય છે ત્યારે બોટાદ નહીં પણ સમગ્ર ગુજરાતમાં પ્રશ્ન એ છે કે ખેડૂત પોતે જે માલ લઈને આવ્યો એ વેપારીને બતાવે છે કે ખુલ્લો મૂકી દેસ કે ભાઈ આ અમારો માલ છે જે નીતિ નિયમ મુજબ એનું રજીસ્ટ્રેશન થતું હોય છે પછી જે વેપારીઓ કપાસ ખરીદે એ પોતાના લાભ માટે કે હરાજીમાં ઊંચા ભાવે લેવાનો જ્યારે જીનિંગમાં ગયો એટલે ત્યાં જઈને કડદો કરીને ભાવ સો રૂપિયા પચાસ રૂપિયા એંસી રૂપિયા આવી રીતે કાપી નાખવાના માર્કેટિંગ એડના સંચાલકોને સારું દેખાડવાનું કે ભાઈ કપાસનો ભાવ આપણે બોટાદ એડની અંદર પૂરેપૂરો મળી રહ્યો છે પણ જ્યારે જીનિંગમાં જાય ત્યારે ખેડૂતોનું જે શોષણ થઈ રહ્યું છે એ ખરેખર હું આપણા યશસ્વી કરતા હોય ખેડૂતનો પાક પલવી ગયો હોય ત્યારે તમને વીમો મળે આ બધી તમારી વાતો ક્યાં ગઈ તમને કેમ હવે ખેડૂત યાદ નથી આવતા તમે જ્યારે બે હજાર અગિયાર બાર માં મોટી મોટી ખેડૂતો ને ગેરમાર્ગે દોરી વાહિયાત વાતો કરી અને આપના media ના માધ્યમ હું વડાપ્રધાન સુધી મેસેજ પહોંચાડવા માંગુ છું હું એક કિસાન છું ખેડૂત છું તો આની ઉપર પૂરે પૂરો વડાપ્રધાન જો ગુજરાતના પનોતા પુત્ર હોય તો ખેડૂત ઉપર ધ્યાન દેવું જોઈએ અને આમાં જે ખેડૂતો નું શોષણ થાય છે આ શોષણ માંથી ખેડૂતો મુક્ત કરવા બોટાભાઈ શેકલિયા દિવ્યાંગ ન્યૂઝ બોટાદ